કે આ કોર્સ કરી લો અમેરિકામાં જઈને કે લંડનમાં જઈને, તમારી સેલેરી બે કરોડ, તમારું પેકેજ બે કરોડ થઈ જાય, અઢી કરોડ, આવું ઘણા બધા કન્સલ્ટન્સી ફર્મવાળા લઈને આવે છે. આ બધું કેટલું સાચું છે અને કેટલું ખોટું છે એ મારે જાણવું છે.
એટલે એવું કંઈક લિસ્ટ હોય તો મને આપી દો, તો મારા ઘરના જ બધા છોકરાઓને બે બે કરોડવાળા કોર્સમાં મોકલી દઉં, તો મારે આ કામ કરવાની જરૂર જ ના પડે. કોઈ પણ કોર્સ છે ને, એ સ્ટુડન્ટને કોઈ દિવસ કોઈ સેલેરી પ્રોવાઈડ કરવા માટે નથી આપતા. તમે સ્ટડી કરવા માટે જાઓ છો, એ સ્ટડીનો તમે ફ્યુચરમાં કેટલો સારી રીતે યુઝ કરો છો એના ઉપર તમારી સેલેરી નક્કી થશે. કે અને સેલેરીની ક્યાં વાત જ આવે છે? તમે અમેરિકા જેવા દેશમાં, લંડન જેવી જગ્યાએ તમે જઈ રહ્યા છો કે મોટી કન્ટ્રીમાં સ્ટડી કરવા જઈ રહ્યા છો, તો આપણે સેલેરી ઉપર શું કામ સ્ટક થઈ ગયા છે? આપણે શું કામ? આપણે ગુજરાતી છે, આપણે તો બિઝનેસ પર્સન છે. આજે શાર્ક ટેન્ક તમે જોતા હશો કદાચ, સિઝન ફોર આવી. હું તો ઓલવેઝ શાર્ક ટેન્કની વાત કરું છું કે સૌથી હાઈએસ્ટ ડીલ છે ને એ ગુજરાતીઓ લઈ જાય છે. પ્લસ જે લોકો અબ્રોડથી આવ્યા છે, ભણીને આવ્યા છે, બધા પાસે સો કરોડની કંપની બનાવવી બહુ ઇઝી થઈ જાય છે. તો બધું જ પોસિબલ છે. પણ આ જે લાલચ તમે કીધું ને પહેલાં, જે લાલચવાળી વસ્તુ, તો અહીંયા પણ એ લાલચ જ છે કે તમારા છોકરાને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ કરાવી દો, યુગ હવે એનો આવશે અને જે પણ વ્યક્તિ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ કરશે ને એક કરોડ, બે કરોડ, પાંચ કરોડ સેલેરી મળી જશે. તો કોઈ પણ કોર્સ કોઈ સેલેરી નથી આપતો. તમે એ કોર્સમાં કેટલું ઊંડું જઈને તમે કેટલું સારી રીતે વર્ક કરો છો અને તમે કેટલો સારી રીતે એ કોર્સને યુઝ કરો છો, એના ઉપર જ ફ્યુચર ડિસાઇડ થશે.
મેજોરિટી ઓફ the કેસીસમાં આ વસ્તુ જોવા મળે છે કે લોકો આ બધી વસ્તુમાં કે આવી લાલચમાં આવીને, આવા પ્રલોભનમાં આવીને છેતરાઈ જતા હોય છે. અને એક આની અંદર એક એવું પણ જોવા મળે છે ઘણી બધી વખત કે જે લોકો ફોરેન જવા માટે જે ઉત્સુકતા બતાવે છે કે જે રીતના મહેનત અહીંયા કરે છે, એ કદાચ ત્યાં ગયા પછી નથી પણ કરતા. એનું શું કારણ હોઈ શકે?
હા, તમે બહુ સરસ ક્વેશ્ચન પૂછ્યો, આનો જવાબ તમને હું બહુ સારી રીતે આપું. મેઇનલી છે ને, જ્યારે આપણે અબ્રોડ જઈએ છીએ ત્યારે આપણે રિસર્ચ શું કરીએ છીએ કે મને સૌથી સારો કોર્સ આપો, મને સૌથી સારી યુનિવર્સિટી આપો.
હા.
એટલે કોર્સ સારો લેશે, યુનિવર્સિટી સારી રહેશે. પણ ત્યાં જઈને પછી શું કરે છે લોકો? એ જ યુનિવર્સિટી મળી ગઈ, ટોપ યુનિવર્સિટી, સારામાં સારો કોર્સ મળી ગયો, તો એની ઉપર કોન્સન્ટ્રેટ નહીં કરે, તો પાર્ટ ટાઈમ વર્કની ઉપર કોન્સન્ટ્રેટ કરશે કે યાર, હવે મને વીસ કલાક છે ને સબવેમાં નોકરી મળી ગઈ છે, કે મને હવે ચાલીસ કલાક એક્સ્ટ્રા મળે તો હું વધારે ડોલર કમાઈ લઉં. ભાઈ, જ્યારે ભણવા જઈ રહ્યા છો ત્યારે ભલે થોડાક ઓછા ડોલર કમાવો, તમે તમે એવો ટ્રાય કરો કે તમે સ્ટડી તમે જે ફિલ્ડમાં કરી રહ્યા છો, ભલે છ મહિના એ ફિલ્ડમાં ફ્રી જોબ કરો, પણ ફિલ્ડ જોબ કરવાની કોશિશ કરો. તમે એની અંદર કંઈક વધારે એક્સપ્લોર કરવાની કોશિશ કરો. પણ સારી યુનિવર્સિટી, સારો કોર્સ લઈ અને પછી પણ વીસ જ કલાક યુનિવર્સિટીમાં આપો અને બાકીના બધા જ કલાક કામ, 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 ગમે તે કરીને પૈસા કમાઈ લઈએ, ડોલર ભેગા કરી લઈએ, એની ઉપર જો આપવા જાય છે એટલે ત્યાં સૌથી મોટું નુકસાન કરે છે. હું હંમેશા છોકરાઓને કહું છું કે આ બે હજાર ડોલર મહિના કમાવાની તારી લાલચ છે ને, એ તારા બે લાખ ડોલરના પેકેજને લાત મારી રહ્યું છે.